નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો મારી પાસે છે Activa three G. તો આજની વિડીયોની અંદર આ Activa three Gને આપણે અપડેટ કરીશું, કારણ કે જ્યારે આપણે હાઈવે ઉપર જઈએ અને પંચર પડે તો ઘણો પ્રોબ્લેમનો સામનો કરવો પડતો હોય છે. તો Activa three Gની અંદર ટ્યુબવાળું ટાયર આપણને જોવા મળે છે. જો તમારી પાસે આ Activa three G હોય તો તમે પણ આ રીતે અપડેટ કરાવી શકો છો. આપણે આ ટ્યુબવાળું ટાયરને હટાવીશું અને Tubeless Tyre નવું નાખીશું. સાથે Tubeless Tyre નાખવા માટે આપણે સ્ટીલ રીમ પણ નાખવી પડશે. તો સ્ટીલ રીમની કિંમત શું છે, Tubeless Tyreની કિંમત શું છે, સંપૂર્ણ વિગત તમને આ વિડીયોના માધ્યમ દ્વારા જાણવા મળશે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચાલો વીડિયો શરૂ કરીએ. તો આ છે ઘરની બહારની સાઈડનો વ્યૂ. નાનકડી કેરી બનાવીને તેની અંદર પ્લાન્ટનું રોપણ કરવામાં આવેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બ્લીડિંગ હાર્ટની વાઇન. આ એક વેલ છે જેની અંદર ગુચ્છામાં ફૂલ ખીલે છે. તમે જોઈ શકો છો પીળા કલરના ફૂલ ખીલેલા છે. તે વેલનું નામ છે એલામંડા. જો તમે અમદાવાદ સાઈડ પરથી Vadodara તરફ આવતા હશો તો તમને આ છેલ્લો બ્રિજ જોવા મળશે અને નીચેથી અમારા ગામ તરફ રસ્તો જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો સાની જકાત નાકાનું કેનલ સાઈડનું લોકેશન. રોડની બંને સાઈડ ઉપર તમને આ રીતે મોટી બિલ્ડિંગો જોવા મળશે. તો આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ચૂક્યા છે. સાની જકાત નાકાનું જે સર્કલ છે ને તેનાથી થોડાક જ તમે આગળ જશો એટલે તમને સીએનજી પંપ જોવા મળશે. તેની એક્ઝેક્ટ બાજુની સાઈડ ઉપર તમને પેટ્રોલ પંપ જોવા મળશે. ત્યાંથી આપણે Tubeless Tyre અને સ્ટીલ રીમ બંને નખાવીશું. અહીંયા તમે જોઈ શકો છો આગળની સાઈડનું વ્હીલ ખોલી દેવામાં આવ્યું છે. તો આ મારી Activaને થઈ ચૂક્યા છે બાર વર્ષ. આપણે નખાવીશું એમઆરએફ કંપનીનું Tubeless Tyre. અહીંયા તમે જોઈ શકો છો ટાયરની સાઇઝ નેવું ભાગ્યા સો, આ દસનું ટાયર છે. તો તમે આગળની સાઈડ ઉપર ટાયર નંખાવતા હશો તો આગળનું ટાયરની ઉપર ગ્રીપિંગ તમને કંઈક આ રીતે જોવા મળશે. આ પેટ્રોલ પંપની બાજુમાં તમને આ એક નાનકડી દુકાન જોવા મળશે, પણ દુકાનની અંદર ઘણો બધો સામાન સ્ટોર કરવામાં આવેલો છે.
જ્યારે પંચર પડે અને ટાયર ખુલે ન તો આ રીતની સ્ટીલ રીમની હાલત થતી હોય છે. આ જૂના ટાયરની કન્ડિશન છે, ટાયર ઘસાઈ ગયું છે, સ્ટીલ રીમ બેન્ડ થઈ ગઈ છે. તો હવે આપણે આને બદલીશું. Activaના પાછળના વ્હીલની જો વાત કરવામાં આવે તો તમને અહીંયા Tubeless Tyre જોવા મળશે અને સ્ટીલ રીમ પણ કન્ડિશન સારી છે. તો આગળ જે વ્હીલ છે તેનું કામ આપણે કરાવીશું. અહીંયા તમે જોઈ શકો છો પેટ્રોલ પંપ અને અહીંયા આપણે ઇન્સર્ટ કરીશું વાલ્વ. આ વાલ્વ બેસાડવાના તમારે એક્સ્ટ્રા પૈસા આપવા પડશે, જેની કિંમત સો રૂપિયા છે. સંપૂર્ણ પ્રોસેસ હું તમારી સાથે શેર કરી રહ્યો છું. Tubeless Tyreની અંદર પાણીનું પ્રેશર મારવામાં આવશે, ત્યારબાદ સ્ટીલ રીમ ઉપર ટાયરને ચડાવવામાં આવશે. પાણીનું પ્રેશર એટલા માટે મારવામાં આવે જેથી કરીને ટાયર સરળતાથી સ્ટીલ રીમ ઉપર બેસી જાય. તો હવે હવા ભરીને પાણીની અંદર આ ટાયરને ડૂબાડવામાં આવશે. આપણે ચેક કરી લેવાનું કે એર તો લીક તો નથી થઈ રહીને. આવી નાની નાની વાતોને આપણે ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને પ્રોબ્લેમનો સામનો આપણે કરવો ન પડે. હવે અહીંયા આગળની સાઈડ ઉપર ટાયર ફિટિંગ થઈ રહ્યું છે. તો આ છે Activa three G અને Activaને લીધે બાર વર્ષ થઈ ચૂક્યા છે. આની અંદર સ્પીડોમીટર ચાલે છે અને પેટ્રોલનો કાંટો ચાલે છે, પણ આપણે જ્યારે રનિંગ ચાલતા હોય અને અહીંયા કિલોમીટર ચાલતું નથી તો મને એવું લાગે છે કે કિલોમીટરનું મીટર બદલવું પડશે. જ્યારે મેં આની પ્રાઇસ પૂછીને તો નવસો રૂપિયા મને કહેવામાં આવી. તો દોસ્તો, સંપૂર્ણ પ્રોસેસ આપણો પતી ગયો છે. પ્રોસેસ પત્યા બાદ તમે અહીંયા જોઈ શકો છો Tubeless Tyreની કન્ડિશન અને સ્ટીલ રીમની કન્ડિશન. તો આની કિંમતની વાત કરું ને તો સ્ટીલ રીમ આઠસો પચાસ રૂપિયાની છે અને એમઆરએફનું આ Tubeless Tyre તેરસો પચાસ રૂપિયાનું છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Activa three Gને update કરાવીને આપણે ઘરે પહોંચી ચૂક્યા છે. આ સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો, તમારા મિત્ર સાથે આ વીડિયો શેર પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.